અનેક દેશોમાં મેડિકલ ઓક્સિજનની અછત. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. ભારત સહિત દુનિયાના અનેક દેશોમાં મેડિકલ ઓક્સિજનની અછત. તબિયત લથડતા પોપ રાજીનામું આપી શકે છે. જો આપે તો 600 વર્ષમાં આવી બીજી ઘટના બનશે. દિલ્હી પોલીસે મોટી કાર્યવાહી કરી. જામા મસ્જિદ મેટ્રો સ્ટેશન પર હોબાળો મચાવનાર 10 લોકોની કરી ધરપકડ. ટ્રમ્પના વફાદાર કાશ પટેલ એફબીઆઈ ડિરેક્ટર બન્યા, સેનેટ દ્વારા મંજૂરી અપાઈ. શ્રીલંકાના પેસેન્જર ટ્રેન હાથીના ઝુંડ સાથે ટકરાઈ, જેમાં છ હાથીના મોત થયા. ઓપરેશન ગંગાજળ હેઠળ ગુજરાતના જળ સંપત્તિ વિભાગના સાત અધિકારીઓને પાણી ચોપાયું, તેવો વિધાનસભા ગૃહમાં જળ સંપત્તિ મંત્રીનો જવાબ. ભારત સહિત પાંચ દેશોમાં બ્રિક્સ જૂથ તૂટી ગયું, ડોનાલ્ડ ટ્રમ્પે મોટો દાવો કર્યો. ઇઝરાયલમાં ત્રણ બસોમાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થતા પીએમ નેતન્યાહુએ ઇમરજન્સી બેઠક બોલાવી. ગુજરાતમાં સ્માર્ટ મીટર ફરજિયાત લાગુ કરવામાં આવશે તેવું વિધાનસભામાં સરકારની જાહેરાત. અમેરિકાએ વિવાદિત 2.1 કરોડ ડોલર ભારતને નહીં પણ બાંગ્લાદેશને આપ્યા હતા તેવું ટ્રમ્પનું નિવેદન. તો આ હતા ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.